સુરતના અઠવા લાયન્સ ખાતે આવેલા વનિતા વિશ્રામ ગ્રાઉન્ડમાં ઇન્ડિયાના સૌથી મોટા ફૂડ એક્ઝિબિશન એટલે કે ફૂડમેકનું આયોજન કરવામાં આવ્યું છે. આ ફૂડમેકમાં અલગ અલગ ફૂડ કંપનીઓ તેમજ ફૂડ મેકિંગ અને પેકેજિંગ મશીન બનાવતી કંપનીઓએ ભાગ લીધો છે. ત્યારે આ ફૂડમેકમાં ચોકોટાઉન કંપનીનો સ્ટોલ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. તેનું મુખ્ય કારણ એ છે કે ચોકોટાઉન કંપનીના સ્ટોલમાં અલગ અલગ પ્રકારની વિવિધ ચોકલેટો લોકોને આકર્ષિત કરી રહી છે. ચોકોટાઉન દ્વારા આ એક્સપોમાં અલગ અલગ પ્રકારના સ્પ્રેડ, કમ્પાઉન્ડ, ચોકલેટ ચિપ્સ તેમજ ચોકલેટનું પ્રમોશન કરવામાં આવ્યું છે. કંપની દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કંપનીની દરેક પ્રોડક્ટમાં હાઈ ક્વોલિટી સુગર અને લો પ્રમાણમાં ઓઇલનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી કરીને કોઈ પણ વ્યક્તિ જ્યારે ચોકલેટ ખાય છે ત્યારે તેના આરોગ્યને નુકસાન થતું નથી અને બાળકો માટે પણ આ ચોકલેટ કોઈ પણ પ્રકારે હાનિકારક સાબિત થતી નથી, કારણ કે ચોકલેટમાં ઉપયોગમાં લેવામાં આવતી સુગર હાઈ ક્વોલિટીની છે અને લો પ્રમાણમાં ઓઇલનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. Reporter Rahul Makwana, GPK news, Surat.
મારું નામ મનન વાડોદરિયા છે. અત્યારે હું 2025 ફૂડ મેક એક્સપોમાં આપણો સ્ટોલ છે, જેનું નામ છે ચોકો ટાઉન. આ જગ્યા પર ઘણા બધા સ્ટોલો છે, ફૂડના પણ સ્ટોલો છે અને ફૂડ બનાવવાની મશીનરીના પણ ઘણા બધા સ્ટોલો છે. અમે આ જ એક્સપોમાં અમે અમારા અલગ અલગ પ્રકારના સ્પ્રેડ, કમ્પાઉન્ડ, ચિપ્સ અને અવનવી પ્રકારની વેરાયટીની ચોકલેટો લઈને આવીએ છીએ, જેમાં અમે લો પ્રમાણમાં ઓઇલ અને સારી ગુણવત્તાની સુગર યુઝ કરીએ છીએ, જેનાથી નાના બાળકોની હેલ્થમાં બહુ સારું રહે. એટલા માટે અમે સારી ગુણવત્તાની અને સારી ઓઇલવાળી વસ્તુ અમે લાવી રહ્યા છીએ અને અમારી પ્રોડક્ટ
લોકોને ખાસ કરીને તમારી પ્રોડક્ટમાંથી કઈ?
અને લોકોને ખાસ કરીને અમારી પ્રોડક્ટમાં સેન્ડવિચ સ્પ્રેડ છે, હેઝલનટ સ્પ્રેડ છે, બિસ્કોફ સ્પ્રેડ છે, તે લોકો વધારે પસંદ કરે છે અને તે લોકો રોજિંદા પ્રીમિયમ જીવનમાં વધારે ખાઈ શકે તે માટે અમે સારી ગુણવત્તાની પ્રોડક્ટ અમે બનાવીએ છીએ.